તમારા બધાનો સહકાર મળ્યો હોય 30 વર્ષ તેમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે, ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય 30 વર્ષમાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો.
ગઈકાલે મોરબી ખાતે Patidar જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભામાં અનેક Patidar સમાજના આગેવાનોની હાજરી જોવા મળી હતી અને તે સમય દરમિયાન kanti amrutiya દ્વારા પણ સમાજને લઈને એક મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તો તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. મોરબીના ધારાસભ્ય kanti amrutiya જે સમયથી તેમના દ્વારા ચેલેન્જની રાજનીતિ શરૂ કરવામાં આવી છે તે સમયથી તેઓ ચર્ચાસ્પદ ચહેરો તેમનો જોવા મળી રહ્યો છે અને તે વચ્ચે જ મોરબી ખાતે કાલે Patidar જનક્રાંતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભામાં અનેક Patidar સમાજના આગેવાનો જોવા મળ્યા હતા, જેમાં Manoj Panara સહિતના અનેક આગેવાનોની હાજરી આ સભામાં જોવા મળી હતી અને તેની સાથે સાથે Patidar સમાજના અન્ય લોકો પણ જે છે તે આ સભામાં જોડાયા હતા અને આ સભાને સંબોધિત કરતા kanti amrutiya દ્વારા શું જણાવવામાં આવ્યું, Patidar સમાજને લઈને તેમણે શું કહ્યું તે પહેલા સાંભળી લઈએ.
મારા વાલા ભાઈઓ, બહેનો અને પ્રેસ મિત્રો, 45 વર્ષથી હું લડતો હોઉં અને આજે મને મજા આવી કે મને લડવામાં સપોર્ટ મળ્યો. સરકાર તમારી પાછળ છે. ગયા વખતે ભાઈ શ્રી મુકેશભાઈએ જ્યારે મને ફોન કર્યો કે એક લાંબા વાળો કોક અહીંયા લુખો આવી ગયો છે, એટલે મેં સંશોધન કર્યું કે કોણ છે, એટલે એનું કામ સીડી ઉતારવાનું હતું. જાણ્યું આજુબાજુ, અને મારા પાસે તો બધી એલઆઈબી હોય છે ભાઈ, પનારા નહીં ખબર હોય, એને ફોન કરતો હોય, કર તું તારે વાય હોઉં, સમાજની વાત હોય અહીંયા. પછી મને એમ લાગ્યું કે એના પાસે 10-12 સીડી છે, એટલે મેં મારા માણસોને મોકલા, રાતે 11 વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. કયા સમાજની સીડી હતી મને ખબર નથી, મેં સીડી જોઈ નથી. આજનું જે દિલની વાત છે એ ખરેખર હું દિલથી વાત કરું. સીડી ઉતાર્યા પછી સારા સમાજના માણસો હોય એ માણસો અમે લડાઈ કરી તો કાનાભાઈ કજિયારા, કોકનું પડાવી લઈએ તો કાનાભાઈ કજિયારા. આ 45 વર્ષમાં કાનાભાઈએ કોઈનું પડાયું નથી, કાનાભાઈ કોઈ લુખારે બેઠા નથી. અને કાનાભાઈ કી એક દાદો, એક હનુમાન દાદો, એમાં પણ ના નહીં. જેલ નાની હતી, 180ની કેપેસિટી હતી, એમાં 320 પૂરી દીધા છે. અને હમણાં જેલ મોટી કરી એ 580 જણાની. એટલે તમારે આવા લુખા તૈયારી રાખજો. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હોઉં, કોઈના બાપની તાકાત નથી.
આ વેપારીનું શહેર છે, મોરબી વેપારીનું શહેર છે. ગોરો અહીંયા કીડીયું આવે, ગોરનો તો કાં કીડીઓ આપણે પકડીને મારી નાખવાની. ગોર ગોર રહેવો જોઈએ. તમારા બધાનો સહકાર મળ્યો હોય ત્રિવરાતિયા, તેમાં પણ કેટલાને ગલગલિયા થાય છે, શું કામ થાય છે? મારી બધી તૈયારી છે અને મરવાનું છે, ગોળીથી મરવાનું છે, દવાથી નથી મરવાનું. એક પણ જગ્યાએ કાંતિભાઈ અમૃતિયાએ કોઈનું પડાવ્યું હોય, કોઈનું લીધું હોય ત્રિવરામાં, તો હું જાહેર જીવનમાં તૈયાર થયો. પણ આ સમાજની જે પ્રગતિ છે ધંધાની, એ પ્રગતિને ટકાવવા માટે મારે બે ત્રણ વાત કરવી છે. પનારાભાઈ, શું વાત કરવી? જેના લગ્ન થયા હોય મોત.
જે રીતે વાત કરવામાં આવે તો છેલ્લા થોડા સમયથી જે છે તે Patidar સમાજના કેટલાક આગેવાનો ફરીથી એક્ટિવ જોવા મળી રહ્યા છે. દરેક શહેરમાં જનસભાનું આયોજન જે છે તે Patidar સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવી રહ્યું છે. ઉદ્દેશ સાથે એ Patidar સમાજની સભા યોજી રહ્યા છે કે સમાજમાં જેટલા દૂષણો છે તે દૂર કરવામાં આવે અને તે અંતર્ગત ગઈકાલે પણ મોરબી ખાતે એ જનક્રાંતિ સભાનું આયોજન જે છે તે Patidar સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં Kanti Amrutiyaનું એ નિવેદન ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 Newsને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.